અહીંયા પ્લાસ્ટિકના બેટ છે. શું છે આની પ્રાઇસ?
લે આયા.
આની પ્રાઇસ એટલી નહીં હોય, પણ આ અહીંયા લખી.
કેટલીમાં લખી?
બસ 399થી 599. બોલ આટલી સાઈઝ બરોબર છે ને?
મને શું ખબર, તમે રમવા જાઓ તમને ખબર હોય, મને કઈ થોડી ખબર હોય. હાલો પૈસા ઓલા મોલમાં જવાનું મોડું થાય છે, લેવું હોય તો લઈ લો ને હાલતા પડો.
હા,
લેવું હોય તો લઈ લો ને હાલતા પડો એમ.
કાકા, આંટી તો ગઈ ઓડિશા ગામડે વાવાઝોડું નહીં જોવા મળે હવે.
હા ભીખી બેન હો.
6-7 મહિના આવશે.
લે હાચું કાન લીધું? એ હાચું કાન લીધું બેટ?
ચેક કરે સાહેબ.
ઠીક. 400 રૂપિયાનું?
હમ.
હવે મૂકી દો ને, હવે લીધા છે હવે મૂકી દો ને, કઈ નથી લેવું, એવો ખર્ચો નથી કરવો આમ.
હા, આવું હું વિજ્ઞાન અનંત ત્રણે જતા રહી.
હવે વૈસે નથી કરી, મૂકી દો ભાઈ, નાખો. હવે તમે અનંતને તોડી નાખો બેટે તે. લેવું હોય લઈ લો, જાઓ લઈ લો, લેવું હોય તો તમે જેવું કોણ થાય લઈ લો ને, લઈ લો લઈ લો લઈ લો.
રમવા ચા જાય?
આ જા જાવ ત્યાં જાય ઓલા પણ આપણે વહી જઈશું. પ્રહલાદનગર વાળો ગેટ રહ્યો ને ત્યાં રોજાન રાતે જવાય, મજા આવે.
તાર ટી શર્ટ બી શર્ટ લેવા હોય તો અહીંયા હશે, અહીંયા આવી જા.
નહીં.
હું તો ક્યાં
પણ સારું જોવા તો દો, એમનામ લઈને હું ભાગો હો, પણ વાગશે તમારા બાપ. જોઈ લો, કઈ નુકસાન નથી ને એમ કહું. લઈ લો, ધડાધડ મારતા નહીં, પછી દડો બોલે લેવો પડે.
પછી
હા લઈ લો. ચલો ફટાફટ.
નાનો બોલ તો પછી લઈ જવો પડે.
ફૂલ રેકેટ તો આપણી પાસે પડ્યું જ છે. 350 નું આવશે. હા, એ નાના છોકરાની જેમ, નાના છોકરાની જેમ રમવા થાય ને એટલે. કાલે મેચ રમવા ગયા હતા, એક બેટ લઈ તો મેં લઈ લીધું. હું બેટ મોકલું, હા મોકલી દઉં, મોકલે. તમારા બેટ તો આમ થાય સારા જોરદાર હોય હો પણ.
કે મને કે હાલ કે નિધિના હાથમાં.
ઉપરની કોમેન્ટ નો વાંચતા હો મારી. ઓકે, નહીં વાંચો. શું કહેવું વિરાટભાઈ? હા, વિરાટ કોહલી. હા, કાલ મેચ જીતીને આવ્યા એ વાત સાચી હો. હે નો એવો નાટક કરશો. અમે દેખાડવાનું.
બહાર નીકળીએ. બીડી કોણ?
બીડીમાં છે. લાવો હવે આ ખોલો જ ખરા પણ.
ચાલે હે તો.
અહીં કહું કે એશિયામાં જવું હે કે જોડિયામાં જવું હે?
હવે પેલા ખાવું હે, પછી જ્યાં જવું હોય ને જાય.
એટલે હા.
વચ્ચે આવે ને અહીંયા જાતા જઈએ.
હે, તો પણ
એમ તો અહીંયા ઓલો,
મારે ટી શર્ટ લેવાના હે હજુ.
અહીંયા ઓલો યાર્ડ હે, અહીંયા આંટો મારીએ.
સેટર બાર કાઢ નાખ. આલો, આમ કેટલું ચાલુ એને કે ખાઈને આવશે તો કઈ મોડું નહીં થાય.
નીકળાય એવું હે ને તો લોસા હે.
મને નથી ખબર તમને. લાવો ના એ બેટ નો.
આમ
તમે નો એવું હાલથી નથી નીકળે એવું રિક્ષા પડી. એટલે અહીંયા છે તો ભભરાયું પાછું ભાઈ કરે ભગવાન. મને ભૂરી અસર આવે.
આમાં કપડાનું આ યાર્ડ છે ને
આ લે, આ શું આ છોકરીને મળે છે?
છોકરાને હે, એને છોકરીઓને બધાને મળે.
હે, એટલે સામે શું છે તો તમે ચા લઈ જાઓ તમારે?
એ યાર્ડ જ છે કે યાર્ડ છે.
પણ એને ટી શર્ટ ને એવું હોય છે ને, મારે ટી શર્ટ જ લેવાનું,
આ બધું તમને
એ નાઇટ ડ્રેસ ને એવું છે. આ તો હાલો બેટ ચાલો માનવ છે
એ અંદર જ લેતું જવાનું. દેખે કાંઈ કે
મન. અરે માં, આ મને ફેરવીને ખાકડ નાખશે એમ કહું હું.
આ તો ખાલી પેલું જ છે.
શું આ તમે ફેરવો? સામે પણ જવાય આમ ના પાડે તો પછી ના ઓલું ન કરે.
હવે આ બેઠે ને તારે ટીપા હતી આ એ હરખું રખાય ને દડીને દડીને મારે છે.
લે હવે તમને એની બેટા હું તમને ટીપી નાખીશ. મારો ઓલો હાથ ખબર હે ને, તળ દઈને ઠોકવું ખબર હે?
હે તો
ઓલો હાથ મારે ને કાલે અહીં અહીંયાથી ને, અરે અહીંયાથી નેક્સ્ટ ટાઈમ અહીંથી, અરે આ
એમથી
એવું કરો. મારે ડામ જવું પડે. સંદીપ, માર નથી રહેવું અહીંયા, મને નથી ગમતું,
આટો મારે
મને નથી ગમતું,
આટો તો મારે
નથી સારું જ નથી તો હું
કુર્તા એલ એલ
કુર્તી ને એવું બધું છે, નથી સારું, મને નથી ગમતું. એ જેન્ટ્સ ના હે.
મને તો લેવા દે, મને ગમતું ગમતું કરીશ ગમતું.
હા તે તમારા જોઈ લો.